કેરળના મુખ્યમંત્રી પિનારાઈ વિજયને વિવાદિત ફિલ્મ ધ કેરળ સ્ટોરી દૂરદર્શન ચેનલ પર પ્રસારિત કરવાના નિર્ણયની નિંદા કરાઈ છે. તેમણે બ્રોડકાસ્ટરને ફિલ્મનું સ્ક્રીનિંગ કરવા માટે રોકવા કહ્યું છે. પિનરાઈએ ગુરુવારે એક્સ પર પોસ્ટ કરતા ટીવી પર ધ કેરળ સ્ટોરી ન બતાવવા અપીલ કરી હતી. સાથે જ લોકસભાની ચૂંટણી પહેલા આનાથી સાંપ્રદાયિક તણાવ વધશે તેમ લખ્યું હતું. આ સાથે તેમણે દૂરદર્શનને ભાજપ અને આરએસએસ માટે પ્રચાર મશીન ન બનવા પણ કહ્યું હતું. મળતી માહિતી અનુસાર દૂરદર્શને આ ફિલ્મનું પ્રસારણ આજ રોજ એટલે કે 5મી એપ્રિલ રાત્રે 8 વાગે કરવાનું નક્કી કર્યું હતું. આ ફિલ્મ 5 મે વર્ષ 2023ના રોજ રિલીઝ થઈ હતી. તે સમયે પણ રાજ્યની ડાબેરી પાર્ટીએ પણ વિરોધ કર્યો હતો. કેરળ હાઈકોર્ટે ગયા વર્ષે ફિલ્મના ટ્રેલરમાં કોઈ ચોક્કસ સમુદાય માટે વાંધાજનક કંઈ ન હોવાનું કહીને ફિલ્મની રિલીઝ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો હતો. જોકે ફિલ્મના ટ્રેલરનો વિરોધ કરવામાં આવ્યો હતો અને કેરળની 32,000 મહિલાઓનું ધર્મ પરિવર્તન થયું હોવાની આ વાતને ખોટી સાબિત કરવા માટે કોર્ટમાં પડકારવામાં આવી હતી. તેમને કટ્ટરપંથી બનાવી અને ભારત અને દુનિયામાં આતંકવાદી અભિયાનોમાં તૈનાત કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.